દિલ્હી બ્લાસ્ટ પછી ગીર સોમનાથ પોલીસે જાહેર કર્યો action mode. Report by Parag Sangtani, Gir Somnath.
આપણે સૌ જાણીએ છીએ કે દિલ્હી બ્લાસ્ટ પછી સમગ્ર ગુજરાતમાં માનનીય ડેપ્યુટી સીએમ સાહેબ અને ડીજીપી સાહેબ તરફથી જિલ્લા પોલીસને અને તમામ જિલ્લાઓની પોલીસને એલર્ટ રહેવાનો આદેશ આપવામાં આવ્યો હતો. એ અન્વયે આપણા ગીર સોમનાથ જિલ્લામાં આપણે સૌ જાણીએ છીએ તેમ ઘણા દિવસથી આપણે વાહન checking, hotel dhaba checking, railway station, bus station, અવાવરું જગ્યાઓ, આ બધાની સઘન ચેકિંગ ચાલી રહી છે. આ ઉપરાંત ગીર સોમનાથ જિલ્લામાં લગભગ 112 કિલોમીટર જેટલો લાંબો દરિયાઈ કાંઠો છે. આપણે જાણીએ છીએ કે દરિયાઈ સીમા એ આંતરરાષ્ટ્રીય સીમા હોય છે અને અહીંયાથી સરળતાથી ભૂતકાળમાં પણ ઘણા બધા એવા પ્રવૃત્તિઓ થયેલી છે કે જેના કારણે રાષ્ટ્રની સલામતી જોખમાય. તો એ અનુસંધાને ગીર સોમનાથ જિલ્લા દ્વારા આજ કોમ્બિંગ દરમિયાન આપણે જાણીએ છીએ કે મદીના મસ્જિદ જે નવા બંદર ખાતે આવેલ છે તેમાંથી 3 શંકાસ્પદ કાશ્મીરી શખ્સો મળી આવ્યા હતા. એનું સઘન પૂછપરછ હાલની તારીખમાં ચાલુ છે અને અમે એમનો ઇતિહાસ પણ કન્સર્ન જે જમ્મુ કાશ્મીરના અલગ અલગ જિલ્લાઓમાંથી આવેલો છે ત્યાંથી પોલીસ સાથે સંપર્ક કરી અને મંગાવેલો છે. આ ઘટના ધ્યાનમાં આવ્યા બાદ અમારા તરફથી જિલ્લા પોલીસે ગઈકાલે ખાસ તો મૂળ દ્વારકા અને કોડીનાર વિસ્તાર કે જે એકદમ દરિયાની નજીક આવેલો છે અને ત્યાં ઘણી બધી શંકાસ્પદ પ્રવૃત્તિઓ ભૂતકાળમાં પણ થયેલી છે, આવી અમારે ધ્યાને આવતા સમગ્ર જિલ્લા પોલીસ તંત્ર, જેમાં 2 ડીવાયએસપી, 6 જેટલા પીઆઈઓ, 7 જેટલા પીએસઆઈ અને 165થી વધુ લોકો એલસીબી, એસઓજી અને બીડીડીએસની ટીમો સાથે અમે ગઈકાલે બપોરે એટલે કે 16 તારીખે બપોરના 1 વાગ્યાથી કરી અને મોડી રાત સુધી આ કોમ્બિંગ ઓપરેશન હાથ ધરેલું હતું. આ કોમ્બિંગ ઓપરેશનને અંતે જે કાર્યવાહી કરવામાં આવી છે એની હું વિગત આપની સાથે શેર કરવા માંગુ છું. એમાં ટોટલ અમે હથિયારબંધીના 6 કેસો ગુના દાખલ કરેલા છે. ભાડુઆતની જે જાણ કરવાની હોય છે, જેમ કે પરપ્રાંતિયો આપણા જિલ્લામાં આવેલા હોય છે તો તેને પોલીસ તંત્રને જાણ કરવાની હોય છે, ભાડુઆતનું વેરિફિકેશન કરાવવાનું હોય છે, એવા ભંગ જાહેરનામા ભંગના ટોટલ 3 કેસો કરવામાં આવેલા છે. આ ઉપરાંત પીધેલા હોય અને વાહન ચલાવતા હોય એવા 4 કેસો અને પીધેલા અને પ્રોહીના કબજાના બીજા 21 કેસો કરવામાં આવેલા છે અને અગાઉના જે ગુનાઓમાં પકડાયેલા હોય એવા લગભગ 50થી વધુ ઇસમોને ચેક કરવામાં આવેલા છે. તો આ વિસ્તારમાં લગભગ સમગ્ર જિલ્લા પોલીસ તંત્રને ત્યાં મોકલી અને કોડીનાર અને મૂળ દ્વારકા વિસ્તારમાં એક સઘન ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવેલી હતી અને આ મેગા ડ્રાઈવના પરિણામે લોકોમાં પણ તંત્ર પ્રત્યે ખૂબ વિશ્વાસ વધ્યો છે અને આવી પ્રવૃત્તિઓ, કોમ્બિંગની પ્રવૃત્તિઓ અમે હજી વધારે મોટા સ્કેલ ઉપર કરવાના છીએ અને હજી પણ વધારે અસરકારક રીતે થાય અને આપણે જિલ્લાનો જે દરિયાઈ સીમા છે એને વ્યવસ્થિત સારી રીતે સુરક્ષિત કરી શકીએ એવો અમારો એક પ્રયત્ન છે.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment, સાથે એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર 10% ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે, સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.